લાઈફસ્ટાઈલ વેલનેસ સેન્ટરે અમદાવાદ દ્વારા હાઇપરબેરિક ઓક્સિજન થેરાપીનો પ્રારંભ. લીડિંગ હેલ્થ કેર પ્રોવાઇડર લાઈફસ્ટાઈલ વેલનેસ centre દ્વારા અમદાવાદમાં પ્રથમવાર હાઇપરબેરિક ઓક્સિજન થેરાપીનો પ્રારંભ કર્યો છે. લાઈફસ્ટાઈલ વેલનેસ સેન્ટર થકી આ અદ્યતન નોન ઇન્વેસિવ સારવાર વિકલ્પ હવે અમદાવાદ શહેરમાં લોકોને ઉપલબ્ધ થઈ છે. હાઇપરબેરિક ઓક્સિજન થેરાપી એ એવી પદ્ધતિ છે, જેમાં દર્દીને ખાસ તૈયાર કરેલા પ્રેશરાઇઝ ચેમ્બરમાં શુદ્ધ ઓક્સિજન શ્વસન કરવામાં આવે છે. લોહીના પ્રવાહમાં ઓક્સિજનની સાંદ્રતામાં વધારો શરીરની કુદરતી સારવાર પ્રક્રિયાઓને વેગ આપે છે. એટલું જ નહીં, આ થેરાપી વિવિધ એક્યુટ અને ક્રોનિક કન્ડિશનની સારવારમાં ફાયદાકારક સાબિત થઈ છે. આ સારવાર diabetes, wound, radiation injury, carbon monoxide poisoning, ગંભીર anaemia, crush injury, skin graft failure જેવી સ્થિતિમાં લાભદાયી સાબિત થઈ છે. આજે આ માત્ર તબીબી ઇમરજન્સી માટે નહીં, પણ ઓક્સિડેટિવ તણાવ ઘટાડવા, કોષીય પુનર્જીવન અને સામાન્ય તંદુરસ્તી સુધારવા માટે પણ અપનાવવામાં આવી રહી છે.
હું છું ડોક્ટર સ્વપ્નિલ શાહ, લાઈફસ્ટાઈલ વેલનેસ અમદાવાદની અંદર વેલનેસ ફિઝિશિયન અને ડાયાબિટોલોજીસ્ટ તરીકે કામ કરું છું. અત્યાર સુધી તમે લોકોએ અત્યારે કદાચ ઈઈસીપી, ઈએસએમઆર ટ્રીટમેન્ટ વિશે અમે સાંભળેલું હશે, પણ હવે અમે એક હાઇપરબેરિક ઓક્સિજન થેરાપી એચબીઓટી ટ્રીટમેન્ટ લાવી રહેલા છીએ કે જેની અંદર તમારા શરીરની અંદર hundred percent oxygen with pressure સાથે જતું હોય છે. ઘણી બધી મેડિકલ કન્ડિશન છે કે જેની અંદર તમને એનાથી નવી સેલ્યુલર રીજનરેશન થતું હોય અને ફાયદો થતો હોય છે, જે એલોપેથિક યુએસ એફડીએ દ્વારા અપ્રુવ ટ્રીટમેન્ટ હોય છે. આના એઝ સચ કોઈ ડિસએડવાન્ટેજ નથી અને જેમ મેં વાત કરી એમ અનિલ કપૂર છે, અમિતાભ બચ્ચન છે, એવરી ડે પોતાના જનરલાઇઝ હેલ્થ માટે બી આ ટ્રીટમેન્ટ લેતા હોય છે. તમને એચબીઓટી કદાચ હજી ઓનલાઈન બી સર્ચ કરશો તો આના વિશેની ઘણી બધી માહિતી મળશે. અ, અમુક રોગો એવા છે, અસાધ્ય રોગ, ઓટિઝમ જેવું છે કે જે નાના છોકરાઓમાં ઓટિસ્ટિક ચાઇલ્ડ હોય છે, એની અંદર બીજું કંઈ શક્ય નથી આ ટ્રીટમેન્ટ સિવાય. એ જ રીતે ઘણી વખત વુન્ડ થતા હોય, અલ્સર થતું હોય તો એની અંદર વુન્ડને રૂઝ આવવા માટે એનો એક્સલન્ટ ફાયદો હોય છે અને યુએસ જેવી ઘણી બધી કન્ટ્રીમાં ક્યારના વર્ષોથી ચાલતા હતા. અમદાવાદની અંદર અમે એક પહેલ કરીને આ ટ્રીટમેન્ટનો શરૂઆત કરેલી છે.